નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આગામી દિવસોમાં એરંડાના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને બજાર છે કેટલા રૂપિયા સુધી એરંડાની જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો અહીં તમને સબસ્ક્રાઈબનું બટન બતાતું હશે, ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલની જે ઘંટડી છે એને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તલ અને આપણે જે આ એરંડા છે એના વિડીયોઝ તમારા સુધી સૌથી વહેલા પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એરંડાથી. એરંડાની આવક ઘટીને પહેલી વખત 50,000 ગુણીની નીચે જતાં પીઠા અને વાયદામાં મિત્રો મક્કમતા આગળ વધી હતી. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે આવકમાં થઈ રહેલો ઘટાડો અને વખારિયાઓ તથા બદલાવાળા પાસે પડેલા એરંડા પર મજબૂત પકડ હોય હવે શોર્ટેજ આગળ વધી રહી છે. વળી ઉત્તર ગુજરાતમાં હજુ વાવણી લાયક વરસાદ પડ્યો નથી, આથી વાવેતર અંગે પણ અનિશ્ચિતતા વધી છે. ખાસ કરીને વિરમગામ પાટડી બાજુ જૂન જુલાઈમાં એરંડાનું વાવેતર થતું હોય છે, ત્યાં હજુ પણ વાવણી લાયક વરસાદ ન હોવાના કારણે વાવેતર છે મિત્રો થયું નથી. જેના લીધે વાત કરીએ મિત્રો તો એરંડાની આવકમાં સતત અને સતત ઘટી છે અને ગુરુવારે આવક લાંબા સમય પછી 50,000 ગુણીને ઓછી રહી હતી. ત્યારબાદ શુક્ર શનિ અત્યારે પછી આવક છે 50,000 ગુણી નીચે જોવા મળી છે. આ ઉપરાંત વાત કરીએ તો 46,000 ગુણીની આવક મિત્રો આગામી દિવસોમાં જોવા મળી છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો અત્યારે જે વેપાર છે 29,000 ગુણી, કચ્છમાં 5,000 ગુણી અને માંડલ, પાટડી, હળવદ સૌરાષ્ટ્રમાં 2,000 બોરી. આ ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં 2,000 બોરી, રાજસ્થાનની 7,000 ગુણી અને સીધી મિલોની 1,000 બોરીના કામકાજ જોવા મળી રહ્યા હતા. એરંડામાં વાયદા સવારે ખુલતા વધીને મિત્રો વાત કરીએ તો પીઠામાં 5થી લઈને 10 રૂપિયા વધીને એવરેજ 1290થી 1310 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા હતા. આ ઉપરાંત વાત કરીએ તો હાલ ઉત્તર ગુજરાતમાં પીઠામાં એરંડાના ઊંચા ભાવ મૂકવાની જોડ સામી છે, જેના કારણે ગુરુવારે હારીજમાં વાત કરીએ તો 1325 રૂપિયા, રાધનપુરમાં 1321 અને પાટણમાં વાત કરીએ તો મિત્રો 1320 રૂપિયા સુધીનો જે ભાવ છે એ જોવા મળ્યો હતો અને શુક્ર શનિ એમાં થોડોક વધારો મિત્રો જોવા મળ્યો છે. ઓલ ઓવર જે અત્યારે બજાર છે સારી એવી જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.